નમસ્કાર, checkpost live Nadiad. હું ગૌતમસિંહ સુદાન આપનું સ્વાગત કરું છું. આપ આજે જોઈ રહ્યા છો તે મોટી નહેર નો સર્વિસ રોડ છે અને આ સર્વિસ રોડ ગેરકાયદેસર રીતે વાપરવામાં આવી રહ્યો છે રાહદારીઓ દ્વારા અને આ બાબતે સિંચાઈ વિભાગ બિલકુલ ચૂપ. આ જુઓ, તમે જોઈ શકો છો, સામેથી રિક્ષા આવે છે. હા, હવે તમે કહેશો કે તમે બી રિક્ષામાં જઈ રહ્યા છો. ભાઈ, હું તો આ સમાચાર બનાવવા માટે આ જીવનમાં પહેલી વાર આ રીતે રિક્ષામાં જઈ રહ્યો છું, બરોબર છે? હા, આ રોજ નથી જતો અને સાવધાની રાખીને. હવે આ જુઓ તમે, તમારી સામે આ મોટી નહેર ઉપર સોસાયટીઓના એપ્રોચ રોડ મોટી નહેર સાથે જોડેલા છે. હવે આ આખી પ્રક્રિયામાં સબ રજિસ્ટ્રાર કચેરી જ્યાં દસ્તાવેજ થાય છે તે, એની એન્ટ્રી મંજૂર કરનારા ઈ ધરાવાળા કે જે પણ કર્મચારી હોય તે, સિટી સર્વે કચેરીવાળા, નગર નિયોજકવાળા, મહાનગરપાલિકાવાળા, સિંચાઈ વિભાગવાળા, જમણા કાંઠા નહેરના સિંચાઈ વિભાગવાળા, શેઢીની સિંચાઈવાળા, તમામ સિંચાઈ વિભાગના અધિકારીઓ આ બાબતે આની અંદર સંડોવાયેલા છે. કઈ રીતે? કારણ કે આ બધાની અંદર સહી જોઈએ તારે અહીંયા જઈને એપ્રોચ રોડ થાય. સોસાયટીનો એપ્રોચ રોડ ક્યારે મંજૂર થાય? જ્યારે આ બધા વિભાગો સહીઓ કરે ત્યારે આ સોસાયટીનો એપ્રોચ રોડ મોટી નહેર સાથે કે કોઈ પણ નહેર સાથે જોઈન્ટ કરી શકાય. અને આ જુઓ તમે, આ ખાણીપીણીનું દબાણ હમણાં કલાક બે કલાક પછી અહીંયા ધમધમી જશે બધું ખાણીપીણી. અહીંયા આગળ કોઈ વાંધો નથી, ખાણીપીણીવાળા ઊભા રહે. ઝલક નહેર આગળ બધાને વાંધો થઈ જાય છે. એટલે આ મહાનગરપાલિકાની બેવડી નીતિ સમજણમાં આવતી નથી સામાન્ય લોકોને. અમને તો સમજણમાં આવે છે કે અહીં શું ધંધા ચાલી રહ્યા છે. હવે તમે પોતે જ કહો, આ મોટી નહેરની સાથે સોસાયટીનો એપ્રોચ રોડ જોઈન્ટ કરી શકાય ખરો? કાયદામાં તો નથી, એમાં તો બહુ અલગ નિયમો બતાવેલા છે. કે પછી ટેમ્પરરી કે ભાઈ ચલો ને આ એક સોસાયટીને જોઈન્ટ કરી દઉં, વાંધો નહીં, હા, પછી બીજી કોઈ સોસાયટીને જોઈન્ટ કરીશું આગળ, આમ છે. એટલે આ બધી રમત છે. હે, આ જો એપ્રોચ રોડ એટલે આ જે અંદરથી આ જે રોડ આવ્યો ના નહેર ને આપણે આ જે જઈ રહ્યા છીએ એ સર્વિસ રોડ કહેવાય નહેરનો. એની સાથે કોઈ પણ સોસાયટીનો એપ્રોચ રોડ જોઈન્ટ હોવો જોઈએ નહીં કાયદેસર નિયમ મુજબ, બરાબર? તો કયા આધારે આ લોકોએ જોઈન્ટ માર્યા છે? કોની મંજૂરી લીધી? સિટી સર્વે વાળાએ કે સબ રજિસ્ટ્રારે કે નગર નિયોજકે કે મહાનગરપાલિકાને કે કોની મંજૂરી? અને આ મંજૂરી આપનાર કોણ? સિંચાઈ વિભાગે શું ધ્યાન આપ્યું આ બાબતે? આટલું ખુલ્લમ ખુલ્લા ધુપ્પલ કામ થયેલું છે. સિંચાઈ વિભાગ શું ઊંઘમાં છે કે શું?
જ્યારે એમને અરજીઓ કરી હતા જવાબ આપતા નથી સિંચાઈ વિભાગવાળા. મોટી મોટી વાતો કરે છે સિંચાઈ વિભાગના અધિકારીઓ. હું પાછલા 4 વર્ષથી એમને મળવા જાઉં છું આ બાબતે, દર વર્ષે જ જાઉં છું હું એમને આ બાબતે કહેવા માટે. મેં એમને એવું કહ્યું હતું કે આ જે એન્ટ્રન્સ છે, હું બતાવું તમને કયો એન્ટ્રન્સ, એકલો અહીં નહીં, દરેક જગ્યાએ નહેર ઉપર આ રીતે જે મેઇન રોડથી અંદર આવવાની જે જગ્યા હોય ને, આ જે અહીંયા અહીંયા અહીંયા, હા, અહીંયા આગળ ઝાંપો મૂકી દો, નાની ઝાંપલી મૂકી દો, તાળું માર દો. તમારી જીપ આવે સિંચાઈ વિભાગની, હા, તે તાળું ખોલીને અંદર એન્ટર થઈ જવાનું, પાછી વાસી દેવાની, નીકળો એટલે ફરી પાછું તાળું મારી દેવાનું. આટલું તો થાય કે ના થાય? અને જો કાશ્મીરમાં 370ની કલમ હટી શકતી હોય તો અહીંયા આગળ નાની ઝાંપલી તો મૂકી શકાય ને, એના જેટલું મુશ્કેલ કામ તો નથી ને આ. એટલે આ ભ્રષ્ટાચાર બંધ કરો. શું આ અમુક લોકોને ફાયદો અપાવવા માટે નાટક બંધ કરો. બધું સમજણ પડે છે સામાન્ય પબ્લિકને. ये પબ્લિક હૈ, સબ જાનતી હૈ, સમજ્યા? એટલે મારા વાલા સિંચાઈ વિભાગના અધિકારીશ્રીઓ, આ બધું હું ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મોકલાવવાનો છું. હાજી, બિલકુલ 100%ની વાત છે. જય હિન્દ, જય ભારત.